સમાચારો જોઈએ વિસ્તારથી. અમદાવાદ ખાતે કર્ણાવતી સ્ટડી એબ્રોડ કન્સલ્ટન્સી દ્વારા સ્ટડી ઇન ફ્રાન્સ વિષય પર એક સેમિનારનું આયોજન કરવામાં આવ્યું કે જેમાં સમગ્ર ગુજરાતમાંથી 500થી વધારે લોકોએ ભાગ લીધો. ગુજરાતમાં મહત્વાકાંક્ષી વિદ્યાર્થીઓના સપના માટે માર્ગ મોકળો કરવાના પ્રયાસ રૂપે કર્ણાવતી study abroad consultancy study in France તકો પર કેન્દ્રિત ગતિશીલ અને માહિતીપ્રદ સેમિનારનું આયોજન કર્યું. આ ઇવેન્ટ ટાયર 2 માર્કેટમાં વિદ્યાર્થીઓ માટે તૈયાર કરવામાં આવી હતી. આ સેમિનારમાં સ્ટડી ઇન ફ્રાન્સ પર ધ્યાન કેન્દ્રિત કરાયું કે જ્યાં management, digital marketing, IT, HR જેવા જુદા જુદા કોર્સિસ ઉપલબ્ધ છે. આ સેમિનારમાં મહેમાન સ્પીકર તરીકે Lyon Institute for Geostrategy and Multicultural રિલેશન્સના Asia division હેડ લુહિત શર્મા ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ડિરેક્ટર શ્રીમતી શ્વેતા વોરાએ વિદ્યાર્થીઓને જાણકારી આપી હતી. આ સેમિનારમાં ગુજરાતના ટાયર 2 બજારોમાંથી 500થી વધુ વિદ્યાર્થીઓ જોડાયા હતા.
આફ્ટરનૂન, હું શ્વેતા વોરા, ઇયુસી અબ્રોડમાંથી ડાયરેક્ટર ઓફ ઇયુસી. આજે આપણે એએમએમાં એક સેમિનાર રાખ્યો હતો ફ્રાન્સ સ્ટુડન્ટ વિઝા માટે, જેમાં 50થી વધારે લોકો આવ્યા છે. અને બીજું કે આજે આપણે એલઆઈજીએમઆર કોલેજમાંથી મિસ્ટર લોહિત શર્મા, જે ફ્રાન્સ કોલેજમાંથી આવ્યા છે, એમને પણ ઇન્વાઇટ કર્યા હતા. સ્ટુડન્ટના જે કંઈ પણ ડાઉટ હતા એ આજે આપણે ક્લિયર કર્યા છે અને સેમિનાર આપણો સક્સેસફુલ રહ્યો છે. Thank you.
Madam, આજનો જે પ્રોગ્રામ હતો, જે તમે ફ્રાન્સ કોલેજની વાત કરો છો, એમાં કેટલી કોલેજો તમારી સાથે સંકળાયેલી છે અને કેવા પ્રકારના કોર્સ કરાવવામાં આવે છે?
ઓકે, આપણી પાસે આજે 650થી પણ વધારે કોલેજો યુરોપ કન્ટ્રીની આપણી સાથે સંકળાયેલી છે અને એમાં બેચલર્સ છે, માસ્ટર્સ છે, આ બધા જ કોર્સિસ આપણી પાસે છે.
તમારા તરફથી જે સ્ટુડન્ટને તમે એબ્રોડ મોકલી રહ્યા છો, એ લોકોને તમારા તરફથી શું સવલત આપવામાં આવે છે?
ઓકે, આપણા તરફથી એમને ફંડિંગ આસિસ્ટન્ટ આપવામાં આવે છે, જોબ આસિસ્ટન્ટ આપવામાં આવે છે, એમના ઇન્ટરવ્યૂની પ્રિપેરેશન કરાવવામાં આવે છે અને એમને ઇનકેસ જો સેમિનારમાં જો એ લોકો એડમિશન કરે છે તો એ લોકોને એપ્લિકેશન ફીસ જે હોય છે એમાં પણ 50% ઓફ આપવામાં આવે છે.
અત્યાર સુધી કેટલા સ્ટુડન્ટોને આપણે મોકલેલા છે?
અત્યાર સુધી આપણે 550થી પણ વધારે સ્ટુડન્ટ યુરોપમાં મોકલી ગયા છીએ.
Okay, thank you.
Sorry.
નામ અને પરિચય.
ओके, मैं कपिल पाटीदार, I am the HOD of EUC Abroad और यहाँ पर पूरे यूरोपियन कंट्रीज़ जो हैं, 44 कंट्रीज़, वहाँ के लिए वीज़ा प्रोसेस कंप्लीट किया जाता है। वीज़ा एंड कंसल्टेंसी।
आज जो इवेंट है उसके बारे में कुछ बताइए।
ओके, बेसिकली आज हमारा ऑन the spot admission भी था और यूनिवर्सिटी रिप्रेजेंटेटिव आए थे, जो LIGMR, MBA और लिसप इंटरनेशनल है, यहाँ के यूनिवर्सिटीज़ के रिप्रेजेंटेटिव आए थे। और आज की डेट में जिन्होंने भी एप्लीकेशंस किए उनको 50% एप्लीकेशन फ़ी वेवर और वीज़ा के पूरा प्रोसेस के बारे में बताया जा रहा है कि जो मिथ है कि वीज़ा में क्या प्रोसेस में बच्चों को दिक्कत आती है, उसके लिए पूरे सॉल्यूशंस दिए गए हैं।
आज के दिन में कितने लोगों ने रजिस्ट्रेशन करवाया?
आज 150 प्लस रजिस्ट्रेशंस थे।
कौन से कौन से कोर्स में?
उसमें कैसा है, बैचलर्स कोर्स भी है, मास्टर्स कोर्स भी है और अलग अलग कंट्रीज़ के लिए है। तो मेन फोकस आज था study in France.
Thank you.
Sanjeev Rajput, S9 news, Ahmedabad.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.